નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પાંચથી અગિયારસો ને પાંચ, ગોંડલમાં નવસો એકથી અગિયારસો ને સોળ, જુનાગઢમાં એક હજારથી એક હજાર ને એસી, જામનગરમાં એક હજારથી અગિયારસો ને અગિયાર, કાલાવડમાં એક હજારથી એક હજાર ને ચોર્યાસી, સાવરકુંડલામાં એક હજારથી એક હજાર ને ત્રાણું, જામજોધપુરમાં એક હજાર વીસથી એક હજાર ને છન્નું, જેતપુરમાં નવસો સિત્તેરથી એક હજાર ને નેવું, વિસાવદરમાં નવસો એસી થી એક હજાર ને છત્રીસ, ધોરાજીમાં એક હજાર છાસઠથી એક હજાર ને છન્નું, મહુવામાં એક હજાર અડતાલીસથી એક હજાર ને ઓગણસિત્તેર, અમરેલીમાં નવસો દસથી એક હજાર ને તોતેર, કોડીનારમાં એક હજારથી એક હજાર ને નેવું, હળવદમાં એક હજાર સાઠથી અગિયારસો ને બે, ભાવનગરમાં એક હજાર છવ્વીસથી એક હજાર ને નેવું, જસદણમાં નવસો થી એક હજાર ને અઠ્યોતેર, બોટાદમાં નવસો થી એક હજાર ને અઠ્યોતેર, વાંકાનેરમાં એક હજારથી એક હજાર ને પિસ્તાલીસ, ભેસાણમાં એક હજારથી એક હજાર ને એસી, ખંભાળિયામાં એક હજારથી એક હજાર ને ત્રેપન, ભચાઉમાં અગિયારસો થી અગિયારસો ને પંદર, ભુજમાં એક હજાર નેવું થી અગિયારસો ને ચાર, દશાડા પાટડીમાં એક હજાર એસી થી એક હજાર ને છ્યાસી, માંડલમાં એક હજાર પચાસથી એક હજાર ને એસી, ડીસામાં અગિયારસો થી અગિયારસો ને અઠ્યાવીસ, મહેસાણામાં એક હજાર પચાસથી અગિયારસો ને વીસ, વિજાપુરમાં એક હજાર પંચ્યાસી થી અગિયારસો ને બેતાલીસ, હારીજમાં અગિયારસો થી અગિયારસો ને અઠ્યાવીસ, માણસામાં એક હજાર એસી થી અગિયારસો ને ચોવીસ, ગોજારિયામાં અગિયારસો થી અગિયારસો ને સત્તર, કડીમાં એક હજાર છન્નું થી અગિયારસો ને સોળ, વિસનગરમાં એક હજાર એસી થી અગિયારસો ને છવ્વીસ, પાલનપુરમાં અગિયારસો સાત થી અગિયારસો ને ચુમ્મોતેર, તલોદમાં એક હજાર એકાણું થી સત્તરસો ને એકવીસ, થરાદમાં અગિયારસો આઠ થી અગિયારસો ને ત્રીસ, દહેગામમાં એક હજાર સત્યાસી થી અગિયારસો ને ત્રણ, દિયોદરમાં અગિયારસો થી અગિયારસો ને એકવીસ, વડાલીમાં એક હજાર નેવું થી અગિયારસો ને ચોત્રીસ, કલોલમાં એક હજાર પાસઠ થી અગિયારસો ને ચૌદ, હિંમતનગરમાં અગિયારસો થી પંદરસો ને બાવીસ, કુકરવાડામાં એક હજાર એકોતેર થી અગિયારસો ને ત્રીસ, મોડાસામાં એક હજાર પાસઠ થી અગિયારસો ને દસ, ઘનસુરામાં એક હજાર નેવું થી અગિયારસો ને દસ, ઈડરમાં અગિયારસો પાંચથી અગિયારસો ને એકવીસ, પાતાવડમાં એક હજાર નેવું થી અગિયારસો ને છવ્વીસ, બેચરાજીમાં એક હજાર એંસી થી અગિયારસો ને એકવીસ, કપડવંજમાં અગિયારસો થી અગિયારસો ને બે, સાણંદમાં એક હજાર પિસ્તાલીસ થી એક હજાર ને છ્યાસી, રાધનપુરમાં અગિયારસો પંદર થી અગિયારસો ને પાંત્રીસ, સતલાસણામાં એક હજાર અઠ્ઠાણું થી અગિયારસો ને આઠ, શિહોરીમાં એક હજાર નેવું થી અગિયારસો ને પાંત્રીસ, ઉનાવામાં એક હજાર એંસી થી અગિયારસો ને ચોત્રીસ, લાખાણીમાં એક હજાર એંસી થી અગિયારસો ને અઢાર, વારાહીમાં એક હજાર નેવું થી અગિયારસો ને આઠ, ચાણસ્મા એક હજાર બોતેર થી અગિયારસો ને ઓગણીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.